તો kheda જિલ્લામાં એક બાજુ આકરો તાપ પડી રહ્યો છે, ત્યારે જિલ્લામાં 43થી 44 ડિગ્રી તાપમાન પણ નોંધાઈ રહ્યું છે. ત્યારે આકસ્મિક રીતે આગ લાગવાના બનાવોમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. તેવામાં નડિયાદમાં પીજ રોડ પર આવેલા કલેક્ટર અમિત પ્રકાશ યાદવના બંગલાના એક રૂમના એસીના યુનિટમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગતા ભારે દોડધામ મચી જવા પામી હતી. ત્યારે આ અંગેની જાણ નડિયાદ ફાયર વિભાગને થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. જોકે આ બનાવમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
માન્ય કલેક્ટર સાહેબનો પીજ રોડ પર બંગલો આવેલ છે, ત્યાં રૂમમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગેલાનું જાણ થતાં અમે અહીંથી નડિયાદ ફાયર બ્રિગેડને તાત્કાલિક જાણ કરતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવવામાં આવેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી કે માલ મિલકતને વધારે નુકસાન થયેલ નથી.